ગાઈએ થાય અમારા કામ, હેત લાવીય સાવ તું સદા રાખ દિલ સાફ, ભૂલ કદી કરીએ અમે તો પ્રભુ કરજો માફ.
વરસો વરુણદેવ વરસો, વરસો અમદાવાદમાં વરસો.
ગુરુ વિષ્ણુ.
ગુરુ સાક્ષાત પરબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
અમદાવાદમાં વરસો, કૃપા કરો, કૃપા કરો.
अरे तो खाली करायला लाव तिला थोडं पोस्टर. ते पोरांना कसं पकडलंय हा आता बघ समोर.
બસ પતી ગયું, આ છેલ્લું. શું અમદાવાદ માટે પ્રાર્થના કરશો મેઘરાજા માટે?
બધી જગ્યાએ વરસાદ બહુ સરસ રીતે વરસે છે. અમદાવાદમાં જ વરસાદ વરસતો નથી. ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસે એવી બધાની ઈચ્છા છે. બધી જગ્યાએ ફૂલ પાણી વરસાદ બધું આવે છે, આપણે અમદાવાદમાં જ એક નથી. ભગવાનને કહીએ છીએ ફૂલ મન મૂકીને વરસે એટલે બધા એમાં નાહીએ, મજા કરીએ, બાળકોને પણ મજા આવે.
કેવી સ્થિતિમાં અત્યારે મુકાયા છો એક અમદાવાદી?
ખૂબ જ ગરમી, બફારો છે, છોકરાઓ પણ નથી રહી શકતા. બધાને ઈચ્છા છે કે અમદાવાદમાં વરસાદ આવે એટલે બધા એને નાય, મજા કરીએ. સ્કૂલમાં પણ એવો જ છે, બફારો થાય છે છોકરાઓને બધાને. એક વખત અમદાવાદમાં ધોધ મૂકીને વરસાદ વરસે એવી બધા અમદાવાદીઓની ઈચ્છા છે.